હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા લુકમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે હવાના પરમાં મિત્રો ભીડો ભીડો ફિટ કરી અને મિત્રો કમ્પ્લીટ કર્યું પડશે. દેખો મિત્રો, ચોકડી કાલે બનાવીને ખાઈ બી છે. આ મિત્રો પણ છીલો પણ આ મિત્રો નવો નાશો છે. આ તમે જોઈ શકો આ મિત્રો. અને આ છીલો પણ થોડાક આગા પાછો કરવાનો છે મિત્રો, એ તો થઈ જાય છે. હા, રેડી છે, પિન બેસી જાય મિત્રો. અને કમ્પ્લીટ કર્યો પછી મિત્રો હવે ગણો ને આપણે દાડમની અંદર પટાની અંદર હાંકવાનું છે મિત્રો. એ કોક કરી અને પૂરું કરવાનું છે મિત્રો. એટલે આ અમુક થોડા મોટો બધું મિત્રો ઘાસ દેખાય રહ્યો, એ બધું કટિંગ થઈ જાય અને નળીએ પણ મિત્રો થોડા મોટો કદાચ બાચી હોય એ બધું આગા પાછું થઈ જાય, કેમ કે થોડાક પલટા કરવાના છે મિત્રો, એટલે કમ્પ્લીટ થાય. એટલે મિત્રો જોઈ શકો મિત્રો, આપણે આજે આવ્યા હતા ઘરે, કેમ કે મિત્રો મારે એક ભગત બાપુને પૂર્ણ તિથિ હતી મિત્રો, એટલે મિત્રો ઘરે આવ્યા હતા. મિત્રો આ અમારો રાયડો છે, કેમ કે મિત્રો અમારે અહીં ખોડાની અંદર મિત્રો રાયડો આપણે કર્યું છે, કેમ કે અહીંયા તો પાવલ થાય, અહીંયા મિત્રો ફુવારા છે અને આ મિત્રો ખોડો છે. દેખો મિત્રો કેવું છે, નાના મોટો નાના મોટો નાના મોટો છે, કોઈ મોટો મિત્રો છે નહીં રાયડો. કેમ કે મિત્રો અમારે અહીંયા પાહન રાયડો કર્યું હતું. અને દેખો મિત્રો અમારે ખોડા ખોડાની સિસ્ટમ છે. તમારે મિત્રો કોઈની ખોડાની સિસ્ટમ હોય તો કહેજો અમને. અને મિત્રો ઘણો ના આટલે ભાઈ આ મિત્રો આપણે શેડો છે, શેડો દેખાય એટલે હોય. અને હોમો મિત્રો ઠેઠ ઓલો તોપલો દેખાય ને, હોમો મોટો રાયડો હોય એસી ઓમના એક બેન તોય દેખાય રહે. એટલે ભાઈ મિત્રો આપણો શેડો છે. અને મિત્રો એટલે આપણો ઘર. અને મિત્રો જોઈ શકો છો આ રાયડો છે મિત્રો, પોણે ચાલુ છે મિત્રો, એટલે ઘણો નથી. આ મિત્રો છે મારે પપ્પાના ચંપલ, એટલે પોતે ખોડા વાતા હતા મિત્રો સવારના. એટલે હવે લાઇટ કપાઈ ગઈ છે, એટલે હવે આપણે મિત્રો જવાનું છે ઘરે. અને આ દેખો મિત્રો બતાવડો તમને અમારે પાણી કેવું હેડે છે, બધું રમણ ભમણ. દેખો મિત્રો ઓલા વાડીઓ તૂટી ગયો છે, હમણાં પણ તૂટી ગયો છે. અને આ ભાગ મિત્રો પડી રહ્યો છે અને આ ભાગ બાકી છે મિત્રો. અને આ મિત્રો અમારે છે બોરડીનો બોરડીનો કોપરો બનાવેલ છે સ્પેશિયલ બોરા માટે. બોરા આવે એટલે મિત્રો નાના છોકરા ખાય. આ મિત્રો મારા ખેતનો નજારો છે. તો આપણે ઘરેથી ફાઇનલ આપણે અહીંયા ક્ષેત્રે આવી ગયા મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો દાડમનો નજારો કોઈ છે નહીં, થોડા માટે મિત્રો દાડમ છે, કોઈ લબો છે નહીં. ને ખડ લેવાનો મિત્રો ચાલુ છે, પટ્ટા લેવાનો, કેમ કે પટલા પટ્ટા મિત્રો આમાં અરે પટ્ટા આ મિત્રો ખડ લેવાનું ચાલુ છે, કેમ કે પટકાવાળા મૂળ પટકો કરે પડે એટલે મિત્રો આપણો કોમ ખાસું બધું થઈ જાય છે. અને હવે મિત્રો ફલા પુરવઠા બીજા ઉગડે એવું છે. અને મિત્રો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભીમ.